સર, ગ્રેજ્યુએશન ઉપર કાંઈ નવી ભરતી છે?
ગ્રેજ્યુએશન?
હા.
કોલેજ પાસ છો?
હા.
ચાલો, સરસ મજાની. તમે જો ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલ હોય તો તમારા માટે સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા મોટી ભરતીની જાહેરાત કરી છે, બરાબર છે? ઓલ ઇન્ડિયા માટે ટોટલ જો આપણે વાત કરીએ તો ચૌદ હજાર પાંચસો ને બ્યાસી, બરાબર? ચૌદ હજાર પાંચસો ને બ્યાસી ઉપર સ્ટાફ સિલેક્શન કમિશન, બરાબર, આના દ્વારા ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. હવે જો એ ભરતીની આપણે વાત કરીએ તો તમારો અભ્યાસ છે એ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હોવો જોઈએ, બરાબર છે? સાથે સાથે ઉંમરની વાત કરીએ તો અઢારથી સત્યાવીસ વર્ષની એજ મર્યાદા છે, પ્લસ જે ઓબીસી, એસસી, એસટીને છૂટછાટ છે તે પણ મળવાપાત્ર છે. હવે ચલણની જો વાત કરીએ તો ઓપન અને ઓબીસી, બરાબર, સો રૂપિયાનું ચલણ રહેશે, જ્યારે એસસી, એસટી અને ફિમેલ કેન્ડિડેટને કોઈ પણ પ્રકારની ફી ભરવાની થતી નથી. SSC સીજીએલ કમ્બાઇન ગ્રેજ્યુએશન લેવલની જે પરીક્ષા છે, બરાબર છે, તેના ભરતીના ફોર્મ ભરાવાની શરૂઆત થઈ ગઈ છે, જેની માહિતી અમારી ટેલિગ્રામ, વોટ્સઅપ ગ્રુપની અંદર અમે અપલોડ કરેલ છે, તે પણ તમે વાંચી શકો છો. સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા ચૌદ હજાર પાંચસો ને બ્યાસી ઉપર ભરતી પ્રક્રિયા ચાલુ છે, જેની તારીખ છે ચાર સાત બે હજાર ને પચીસ સુધી તમે આ ફોર્મ ભરાવી શકો છો. વધુ માહિતી માટે તમે અમને ફોલો કરી શકો છો. આવજો, જય હિન્દ, જય ભારત.